મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છો kutch જિલ્લાના તાલુકા નખત્રાણામાં ગામ netraના બાજુમાં રામપર સરવા ગામમાં. અત્યારે આપણે જે તમે જોઈ રહ્યા છો લાઈવ આ મગફળીના વાડી છે. તમે આજે આખા વાડી તમે એકવાર જોઈ શકો છો. આ મગફળીના વાડીમાં આપણે ઊભા છીએ અને આમાં આજથી એક મહિના પહેલાં Oasis લિમિટેડ કંપનીના ખાતર Sisgold Extraનો ઉપયોગ કરેલ છે. એના વિશે આપણે માહિતી ખેડૂત જોડે પણ લેશો અને જાણશો એના નાખીએ તો શું ફાયદો થયો છે. અને એના પહેલાં તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. ખેડૂત જોડે આપણે હાલો વાત કરીએ અને જાણીએ કેવા લાગ્યો છે. તો સરજી નમસ્કાર. જરાક તમારા એકવાર થોડાક પરિચય આપો, તમારું નામ શું છે, જરાક બીજા ખેડૂત ભાઈઓને ખબર પડે.
રોહિતભાઈ,
રોહિતભાઈ, ગામ રામપર સરવા, તાલુકા નખત્રાણા, જિલ્લો kutch અને ગુજરાતમાં રહી છે, બરોબર?
રામપર સરવા, હોવે
તો રોહિતભાઈ, તમે આ મગફળીના વાડીમાં આજથી એક મહિના પહેલા તમે જે Sisgold Extra ખાતરનો ઉપયોગ કરેલ છે, તો તમે કઈ રીતે ઉપયોગ કર્યો હતો અને એના તમે નાખે શું ફાયદો થયો એ જરાક બીજા ખેડૂતોને બતાવજો.
હોવે હોવે. ભલે.
તમે કેમ નાખ્યા હતા? પાણીમાં, વાડીમાં આપણે ડબલામાં ગારીને પછી તમે આમાં જવા દે, બરોબર?
પાણીમાં. હોવે હોવે
આજથી એક મહિના પહેલા.
હોવે.
તો નાખી પછી તમને શું ફાયદો દેખાય છે અત્યારે મગફળીમાં તમારે?
ફાયદો દેખાય.
ફાયદામાં શું એટલે આપણે આમાં આ તમે બે છોડ લઈ આવ્યા છો, બરોબર?
હોવે
આ એક તમે આ બાજુ કાઢ્યું જેમાં તમે સિસગોલનો ઉપયોગ નથી કરેલ છે.
હોવે હોવે
આમાં તમને સિંગાની સંખ્યા ઓછી દેખાય છે, બરોબર?
હોવે
અને આમાં કઈ બધું તમે જોઈ શકો છો કે આમાં સિસગોલનો ઉપયોગ કરેલ છે.
હોવે
આમાં સિંગાની સંખ્યા લગભગ 15થી 16 છે આ સાઇઝનું.
હોવે હોવે
અને આમાં સિસગોલનો ઉપયોગ નથી કરેલ છે, એનામાં અત્યારે 8થી 9 સિંગા દેખાય છે.
હોવે
અને એના સાઇઝ પર તમે આમાં જે નાના સિંગાની સંખ્યા વધારે છે અને બધા સિંગા એક હરખો છે, એટલે Sisgold નાખ્યાથી આ બધો ફાયદો એમ દેખાય છે.
હોવે હોવે
એટલે આ સરેરાશ તમે આપણે જોઈએ તો આખા વાડીના જે ઉત્પાદનમાં ડિફરન્સ તમે મોટો દેખાશે, બરોબર?
હોવે હોવે
એટલે રોહિતભાઈ, તમે બીજા ખેડૂતોમાં તમારા શું ભલામણ છે આ Sisgold ખાતર માટે, કે બીજા ખેડૂતોના એના ઉપયોગ કરવા જોઈએ?
હોવે. હોવે, કરવા જોવે ને.
કરવા જોઈએ ને?
હોવે
આ બધું જે ફાયદો તમને દેખાય છે લાઈવ એ જ વાડીમાં, આ છોડ તમે આ છોડ કોણ અહીંયાથી ઉખેડી લઈ આવે છે?
હોવે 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 હોવે.
આ તમે ઉખેડ્યો છે ને? બહુ નથી લઈ આવે ને ક્યાંથી?
ના.
તો ખેડૂત મિત્રો, આ જે બે છોડ છે આ અમારા રોહિતભાઈ પોતે આ વાડીમાંથી એક આ Sisgold treated અને Sisgold અનટ્રીટેડમાંથી કાઢીને લઈ આવે છે.
હોવે
આમાં આ બધો ડિફરન્સ તમને લાઈવ દેખાય છે.
હોવે.
તો ખેડૂત મિત્રો, તમે પણ એકવાર આ સિસગોલ્ડનો ઉપયોગ કરો. અને તમે આ કઈ દુકાનથી લઈ આવે છે અહીંયા netraમાં?
netraમાં
પાટીદારમાં, પાટીદાર ટ્રેડર્સ.
પાટીદાર. હોવે.
આપણે netraમાં દુકાન છે કિશોરભાઈની અને સતીશભાઈ, એના દુકાનથી મિત્રો તમે નખત્રાણા તાલુકામાં આ વસ્તુ મળી જાય છે, Sisgold મળી જાય છે.
અને હોવે, કિશોરભાઈ. હોવે
અને તમે અહીંયાથી લઈને બરાબર તમે ઉપયોગ કરો. અને તમે એકવાર વળીને આ જોઈ શકો છો, આખા વાડીના કલર પર જોઈ શકો છો અત્યાર સુધી કેવા છે.
હોવે
અને આ તમે સામે આ નાખેલામાં ન નાખેલામાં બેમાં આટલો બધો ડિફરન્સ દેખાય છે.
હોવે.
તો ખેડૂત મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. Thank you, આભાર.